જામનગર જિલ્લા પંચાયત ખાતે કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓ પોતાની મુખ્ય ચાર માંગણીઓને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. મુખ્ય માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આગામી 16મી તારીખે જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરીને વિરોધ કરશે, તો આગામી 23 તારીખે ગાંધીનગર ખાતે જિલ્લા પંચાયતના કર્મચારીઓ એકત્ર થશે અને આંદોલન કરી સરકારમાં રજૂઆત કરશે.
જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘમાં હું સચિવ તરીકે એસપી સેજપાલ. અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો ગાંધીનગર અને ગુજરાત રાજ્ય પંચાયત કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અન્વયે અમારી જૂની પડતર માંગણીઓ છે જે અસ્વીકાર થયો છે, જેની પરિપૂર્ણતા નહીં થવાથી તારીખ 14 અને 15 2 દિવસ અમે કાળી પટ્ટી ધારણ કરીને અમારી ફરજો બજાવીશું, તેમજ 16 તારીખના રોજ કાળા વસ્ત્રો ધારણ કરીને અમારી ફરજ બજાવવાના છીએ. આ ઉપરાંત તારીખ 23ના રોજ ગાંધીનગર મુકામે સરકારશ્રીના આવેદનપત્ર પાઠવવાનો અને ધરણાનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે, જેની જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘ હેઠળના શિક્ષકો, આરોગ્યકર્મીઓ, તલાટીઓ, ગ્રામસેવકો, કારકુન કેડર બધા મળી અને અંદાજે 5000 કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં ભાગ લઈ રહ્યા છે. અલગ અલગ જિલ્લામાં, દરેક રાજ્યના દરેક જિલ્લામાંથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે જામનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ આવી જ રીતના વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવી રહ્યું છે.
આગામી શું સ્ટેન્ડ રહેશે તમારી માંગણી સ્વીકારાય તો?
હવે જ્યારે માંગણીના અત્યારે અમારા 3 સ્ટેપ અત્યારે નક્કી કરેલા છે. 23 તારીખે સરકારશ્રીને આવેદનપત્ર પાઠવ્યા બાદ જો સરકારશ્રી માંગણીઓ સ્વીકારે અથવા તો ના સ્વીકારે તો એના પછીના જે પણ પગલાઓ લેવામાં આવશે તે અમારા પંચાયત કર્મચારી મહાસંઘ દ્વારા નિર્ણય લેવામાં આવશે કે હવે પછીના વધુ આંદોલનાત્મક કાર્યક્રમો કરવા અને અમારી માંગણીઓ સંતોષ કરવામાં આવે એ માટે અમારે પૂરતા પ્રયાસો કરવામાં આવશે.
આજરોજ શું કર્યું અહીંયા આજરોજ?
આજે અમારા તરફથી કાળી પટ્ટી ધારણ કરીને તારીખ 14 અને 15 2 દિવસ અમે કાળી પટ્ટી ધારણ કરીને અમારી ફરજો બજાવીશું. જિલ્લા પંચાયતની દરેક શાખાઓમાં, તાલુકા પંચાયતોમાં અને પેટા કચેરીઓમાં પણ દરેક કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શન કરવાના છે.
મુખ્ય માંગણી શું?
મુખ્ય માંગણી અમારી છે કે 2005 પહેલાંના જેટલા કર્મીઓ છે એ બધાને જૂની પેન્શન યોજના આપવી. ત્યારબાદ બીજી માંગણી છે કે સરકારશ્રીનો જે સાતમો પગાર પંચ આવેલું છે એના આધારે અમને જે ભથ્થાઓ નથી મળતા એ તમામ ભથ્થાઓ સાતમા પગાર પંચના આધારે આપવા. સરકારનો સીપીએફમાં 10%નો ફાળો છે એની બદલે 14% આપવાનું. અને ચોથી માંગણી છે કે જેમ જેમ મોંઘવારી ભથ્થું વધતું જાય એમ ઘરભાડા ભથ્થામાં સ્લેબમાં વધારો કરવાનો હતો. આ ચાર માંગણીઓ પાછલી આંદોલન વખતે સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે એવી બાંહેધરી આપવામાં આવેલ હતી, પણ આજ દિન સુધી એના ઠરાવ પરિપત્રો થયા નથી અને એ માંગણીઓ હજી પણ અમારી પડતર રહેવા પામેલ છે, જેના માટે અમારે વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડેલ છે.